અંબાજી મંદિરની રહસ્યમય વાર્તા. એક સમયની વાત છે, અરવલ્લી પર્વતમાળાની વચ્ચે સ્થિત અંબાજી એક ઘણા જંગલથી ઘેરાયેલું સ્થાન હતું. એના જેવું ભવ્ય મંદિર ન હતું, માત્ર એક નાનું સ્થાન હતું, જ્યાં લોકો અદૃશ્ય શક્તિની હાજરી અનુભવી રહ્યા હતા. અહીંનું સૌથી મોટું રહસ્ય એ છે કે અંબાજી મંદિરમાં માતાની કોઈ મૂર્તિ નથી. જ્યાં સામાન્ય મંદિરોમાં દેવીની મૂર્તિ પૂજાય છે, ત્યાં અંબાજીમાં શ્રી યંત્રની પૂજા થાય છે. કહેવાય છે કે આ શ્રી યંત્ર કોઈ માનવ હસ્તે બનાવેલું નથી, પરંતુ સ્વયંભૂ પ્રગટ થયું છે. સ્થાનિક લોકો કથાઓ અનુસાર, જ્યારે માતા સતીએ પોતાનું શરીર ત્યાગ્યું, ત્યારે ભગવાન શિવ તેમને લઈને આકાશમાં વિહર્યા. તે સમયે જ્યાં જ્યાં સતીના અંગ પડ્યા, ત્યાં ત્યાં શક્તિપીઠો બની. માન્યતા છે કે અંબાજીમાં માતા સતીનું હૃદય પડ્યું. એટલે અહીં શક્તિ અત્યંત પ્રબળ છે. ઘણા ભક્તો કહે છે કે જ્યારે તેઓ અંબાજીમાં પ્રવેશે છે, ત્યારે મન આપમેળે શાંત થઈ જાય છે. કેટલાક લોકોને ધ્યાન દરમિયાન પ્રકાશ દેખાય છે, તો કેટલાકને અજાણી સુગંધ અનુભવાય છે. રાત્રિના સમયે મંદિર પરિસરમાં અદ્ભુત શાંતિ અને ઊર્જા અનુભવાય છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ જાગૃત હોય. નવરાત્રી દરમિયાન અહીં આવતી ભક્તોની સંખ્યા લાખોમાં હોય છે. કહેવાય છે કે નવરાત્રીના મધ્યરાત્રે શ્રીયંત્રમાંથી વિશેષ કિરણો પ્રસરે છે, જે માત્ર સાચા ભક્તો જ અનુભવી શકે છે. વૈજ્ઞાનિકો પણ માને છે કે આ સ્થળ પર ચુંબકીય ઊર્જા સામાન્ય કરતાં વધુ છે. એક જૂની માન્યતા અનુસાર, જે ભક્ત સાચા મનથી માતાને પ્રાર્થના કરે છે, તેને કોઈ ન કોઈ સંકેત જરૂર મળે છે. ઘણા લોકો કહે છે કે તેઓ અહીં આવીને જીવનના મોટા નિર્ણય લેવામાં સ્પષ્ટતા અનુભવે છે.
અંબાજી મંદિરની રહસ્યમય વાર્તામાંથી અંબાજી મંદિર આપણને એક વાત શીખવે છે કે ઈશ્વર માત્ર મૂર્તિમાં નથી, પરંતુ શ્રદ્ધા અને ઉર્જામાં વસે છે. કદાચ આ જ કારણ છે કે અંબાજી આજે પણ ગુજરાતનું સૌથી રહસ્યમય અને શક્તિશાળી મંદિર માનવામાં આવે છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.